મોરબીના વીરપરની ન્યૂ એરા સ્કૂલના સ્વિમિંગ પુલમાં બાળકના ડૂબી જવાથી મોત થવાને લઈને હવે વિવાદ થયો છે. ઘટના પછી વિદ્યાર્થીના પરિવારે શાળા મેનેજમેન્ટ સામે સવાલો ઊભા કર્યા છે. મૃતક વિદ્યાર્થીના પરિવારે સ્વિમિંગ કોચની જવાબદારી સામે પણ સવાલો ઊભા કર્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે કોની બેદરકારીએ વિદ્યાર્થીનું મોત થયું? ન્યૂ એરા સ્કૂલમાં વિદ્યાર્થીના મોતને લઈને વિવાદ. મૃતકના પરિવારના શાળા અને કોચ પર સવાલ. સ્વિમિંગ કોચ હોવા છતાં વિદ્યાર્થી કેવી રીતે ડૂબ્યો? જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ. મોરબીના વીરપર નજીકની ન્યૂ એરા સ્કૂલના સ્વિમિંગ પુલમાં પ્રીત ફળદુ નામના વિદ્યાર્થીના મોતને લઈને પરિવારે શાળા મેનેજમેન્ટ અને સ્વિમિંગ કોચની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. વિદ્યાર્થીના અંતિમ સંસ્કારમાં આવેલા શાળા મેનેજમેન્ટનો પરિવારે ઉધડો લઈ લીધો. મૃતકના કાકા પરેશ ફળદુએ કહ્યું કે તેમના ભત્રીજાનું મોત શાળાની બેદરકારીના લીધે થયું છે, કારણ કે શાળામાં જો સ્વિમિંગની પ્રવૃત્તિ કરાતી હતી તો તે સમયે કોચને કેમ હાજર રાખવામાં ન આવ્યો? આટલા મોટા સ્વિમિંગ પુલમાં વિદ્યાર્થીઓને એકલા ઉતારી દેવામાં આવે તે ક્યાંની સમજદારી છે? મૃતકના પરિવારનું કહેવું છે કે જો ઘટના સમયે સ્વિમિંગ કોચ હાજર હોત તો આજે તેમનો દીકરો જીવિત હોત. વિદ્યાર્થીનું મોત થતા પરિવારમાં શાળા અને મેનેજમેન્ટ સામે રોષ ભભૂકી ઉઠ્યો છે.
સ્કૂલવાળાની મેનેજમેન્ટ હોત, એવડો બધો મોટો સ્વિમિંગ પુલ છે, અગર એની ઉપર 3 થી 4 જે સ્વિમિંગના કોચ હોય છે, અગર કોચ સાથે રહીને સાથે હોત અને છોકરાને કોઈ પણ કાંઈક વસ્તુ થયું છે, અગર હાજર હોત તો આ છોકરાને કાંઈ થાત નહીં અને બહાર નીકળી શકત. એની બેદરકારી બાકી નેટમાં કોઈ નથી. અમે આજે જોયું છે કે 25 અડધી કલાકથી પોણી કલાક સુધીમાં છોકરાઓ બધા સ્વિમિંગ કરતા હતા. છોકરાઓને પોતે નાતા હતા તો છોકરાને અવાજમાં બોલાવ્યા, પછી એ લોકો આવ્યા છે અને પછી એ લોકો બહાર કાઢી અને હોસ્પિટલ લઈ ગયા. એમાં 4 થી 5 મિનિટ છોકરો અંદર સ્વિમિંગ પુલમાં પાણીમાં જાય ત્યાં સુધી કોઈની નજર જ ના પડી. એ બધું છે. અમે એટલું જ ઈચ્છીએ છે કે અમારા છોકરાને ન્યાય મળે અને આગળ જતા ભવિષ્યમાં ક્યારેય બીજા વાલીના છોકરાઓને ક્યારે આ બનાવ ના બને, અમારી એવી ઈચ્છા છે.
તો બીજી તરફ શાળા મેનેજમેન્ટ પોતાની ભૂલ સ્વીકારવા તૈયાર નથી. તેમનું કહેવું છે કે અમે પરિવારને દરેક પ્રકારે સહયોગ કરી રહ્યા છીએ, પરંતુ ખાટલે મોટી ખોટ એ છે કે શાળાના સંચાલક હાર્દિક પાડલિયા શાળા અને તેના કોચનો લૂલો બચાવ કરી રહ્યા હોવાના આરોપ લાગ્યા છે. ઘટનાના આટલા દિવસો થવા છતાં શાળા મેનેજમેન્ટે પરિવારનો કોઈ પણ પ્રકારનો સંપર્ક કર્યો નથી. ઘટનાથી દુઃખ હોવાની વાતો કરી પોતાના પાપ પર સહાનુભૂતિનો ખોટો પડદો નાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમણે ઘટના સમયે કોચ હાજર હોવાની વાત કરી છે, પણ જો કોચ હાજર હતો તો પ્રીતને બચાવવાનો પ્રયાસ કેમ ન કર્યો?
લાગે એમાં?
સાહેબ, મને એક્ઝેક્ટલી ટાઈમ નથી ખબર. જેવું બોલાવે તરત.
તમે સીસીટીવી જોયા છો કે નથી જોયા?
મેં અમુક પોર્શન જોયો છે, આખો નથી જોયો.
તો સાહેબ, કેટલા દી આ ઘટનાને કેટલા દી થઈ ગયા, હજી સુધી તમે એમ કહી રહ્યા છો કે મેં સીસીટીવી નથી જોયા, નથી કોઈ જવાબદારી તમે સ્વીકારતા?
નહીં સાહેબ, મેં સીસીટીવી જોયા છે સાહેબ. અમે એટલા બધા દુઃખમાં હતા સાહેબ. જો અમે
સાહેબ, દુઃખમાં તમે છો એ વાત સાચી છે, પરંતુ જે ઘટના બની છે.
કોની સર? એ લોકોનું વતન શાહપુર છે. મેં એમના સગાવાલાનો કોન્ટેક્ટ કર્યો ત્યાં જવા માટે, રાઈટ? એમને કહ્યું કે અત્યારે ના આવો, પરિવાર બહુ દુઃખમાં છે, તમે થોડા દિવસ પછી આવજો.
પરિવાર અત્યારે એમ કહી રહ્યો છે કે અત્યાર સુધી તમે આવ્યા નથી અને તમે એમ કહી રહ્યા છો કે પરિવારનો અમે સંપર્ક કર્યો છે.
હા, અમે પરિવારજનોનો સંપર્ક કર્યો તો એમને કહ્યું થોડા દિવસ પછી આવજો, એટલે અમે એમની સાથે જ વાત કરતા ક્યારે આવીએ?
પરિવાર તો એમ કહી રહ્યા છે કે અત્યાર સુધી અમને કીધું જ નથી અને કોઈ જવાબદારી નથી.
સાહેબ, અમારી વાત થઈ ગઈ છે એમના પરિવારજનો સાથે.
કેવી રીતે પત્રકારોના સવાલના જવાબો આપવામાં હાર્દિક પાડલિયા ગલ્લા તલ્લા કરી રહ્યો છે. એક પણ વાતનો સ્પષ્ટ જવાબ નથી આપી રહ્યો હાર્દિક પાડલિયા. અને સૌથી મોટી વાત તો એ છે કે તેની શાળામાં એક વિદ્યાર્થીનો જીવ ગયો તેમ છતાં તેની પાસે સમગ્ર સીસીટીવી જોવાનો પણ સમય નથી. આના પરથી જ સાબિત થાય છે કે આ શખ્સ કેટલો બેજવાબદાર અને લાપરવાહ છે. એક વાલી ભરોસો કરીને પોતાના બાળકને તમારી મોંઘી દાટ શાળાઓમાં મૂકે છે અને તમે તેની જવાબદારી પણ યોગ્ય રીતે નિભાવી શકતા નથી. આવા બે જવાબદાર લોકોની શાળાઓના સરકારે લાયસન્સ જ રદ કરી નાખવા જોઈએ તેવી લોકોની માંગ છે. મહત્વનું છે કે morbi પાસેની ન્યૂ એરા સ્કૂલમાં પ્રીત ફળદુ નામનો વિદ્યાર્થી સ્વિમિંગ પુલમાં નહાવા પડ્યા પછી ડૂબી ગયો હતો. બચાવવામાં મોડું થતા બાળકનું મોત થયું છે. મૃતકનો પરિવાર પહેલા દિવસથી શાળાની બેદરકારીનો દાવો કરી રહ્યો છે અને શાળા મેનેજમેન્ટ પોતાના બચાવમાં ગોળ ગોળ વાતો કરી રહ્યું છે. જો કે સત્ય તો સામે આવીને રહેશે, પરંતુ હાલ તો એક વાત સત્ય છે કે એક પરિવારે પોતાનું વાલ સોયું બાળક ગુમાવ્યું છે. Bureau report, VTV news.